અમદાવાદના રામોલ હાથીજણ વોર્ડમાં એએમસીની ગંભીર બેદરકારીના આ દ્રશ્યો તો જુઓ. આ દ્રશ્યો ન્યૂ મણિનગરની રાજ રેસિડેન્સી સામેના છે, જ્યાં મુખ્ય પાણીની લાઈન ફાટી જતા અચાનક જ ઊંચાઈ સુધી પાણીના ફુવારા ઉડતા જોવા મળ્યા. લોકોએ તાત્કાલિક ઘટના બાબતે એએમસીમાં ફરિયાદ કરી, પરંતુ કલાકો પસાર થઈ ગયા હોવા છતાં પણ કોઈ અધિકારી સ્થળ પર ના પહોંચ્યું. આ દરમિયાન લાખો લીટર પાણી રસ્તા પર વહેતું રહ્યું અને આખો વિસ્તાર પાણીના તળાવમાં ફેરવાઈ ગયો. ન્યૂ મણિનગર જેવા ગીચ વસ્તીવાળા વિસ્તારમાં આવી ભારે લીકેજ થવાથી નાગરિકોમાં હાલ ગુસ્સો ફેલાયો છે. એક તરફ જ્યાં એએમસી શહેરમાં પાણી બચાવવાની અપીલ કરે છે, ત્યાં બીજી તરફ લાઇનના ભંગાણને આવી રીતે નજરઅંદાજ કરી અને જાહેરમાં પાણીનો ખુલ્લેઆમ વેડફાટ થવા દે છે. હાલ સ્થાનિકો એએમસી પાસેથી એક જ માંગ કરી રહ્યા છે કે એએમસી તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરે અને આવી ભૂલ ફરી ના બને તેની ખાતરી આપે.